નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક weeklyupdates. પિતા પુત્ર બંને સીએમ બનવાની રેસમાં. પીએમ. વધુ એક ટ્રેન દુર્ઘટના. ઝારખંડમાં બે ડબ્બા પાટા પરથી ખડી પડ્યા, વંદે ભારત પણ અટવાઈ ગઈ. બેંગલુરુની યુવતીના 59 ટુકડા કરનાર મુખ્ય આરોપીની આત્મહત્યા. શ્યામા. વાંચવા જેવો લેખ. શિવસેનાના સાંસદ સંજય રાઉતને 15 દિવસની જેલ, માનહાનિના કેસમાં કોર્ટે દોષી જાહેર કર્યા. 10 ઇંચ જેટલો વરસાદ ખાબકતા મુંબઈ ફરી પાણી પાણી, ટ્રેનો અટકી, માર્ગો જળબંબાકાર. અમેરિકામાં ફરી મંદિર પર હુમલો, હિન્દુઓ પાછા જાઓના સૂત્રો લખ્યા. વિશ્વનો સૌથી મોટો ચીનનો ડેમ ભારત માટે ખતરો. તંત્રી સ્થાનેથી. પહેલીવાર વિશ્વભરની ફેક્ટરીમાં કામ કરતા રોબોટ્સની સંખ્યા 40 લાખને પાર. ગાંધીનગરના સરગાસણ ચોકડી પાસે ભૂસ્તર તંત્રની ટીમે રોયલ્ટી પાસ વગરનું રેતી ભરેલું ડમ્પર ઝડપી પાડ્યું. નોકરીથી ઘરે જતા યુવકને અકસ્માત નડ્યો. કલોલના સઈજ ગામે ચાલીને જઈ રહેલા યુવકને ટ્રકે અડફેટે લીધો. હવે પેરાસિટામોલ લેવી પણ જોખમી, 53 દવા ક્વોલિટી ટેસ્ટમાં ફેલ. જન્મ મૃત્યુ નોંધણી અને બર્થડેમાં સુધારો સરળ બનશે. નામમાં ઉર્ફે શબ્દનો ઉપયોગ કરી જન્મ પ્રમાણપત્રમાં બે નામ લખી શકાશે. દિલ્હી અને પંજાબમાં તમારા પુત્રની સરકાર હરિયાણા વચ્ચે આવે છે, તમારા પુત્રને પણ અહીં સેવા કરવાની તક આપો: કેજરીવાલ. તિરુપતિ મંદિરમાં પ્રસાદ વિવાદ બાદ હવે મંદિરો પર સરકારના નિયંત્રણને લઈને સવાલો ઉઠી રહ્યા. અમેરિકાના લોસ એન્જલસમાં બસ હાઈજેક, પોલીસે હાઈજેક કરાયેલી બસને ઘેરી લેતા બસ ડ્રાઈવર બારીમાંથી કૂદીને ભાગ્યો. આ ઉપરાંત મિત્રો, આપને વધુ વિગતવાર સમાચાર નિહાળવા હોય તો આપ અમારી વેબસાઇટ ww.janfariyadnews.com પર નિહાળી શકો છો. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, ન્યૂઝ ઓફ ગાંધીનગર, દૈનિક Janfariyadnews.